Pre-arm, hardware safety switch. Ending. Auto safety switch. Sprayer master switch off.
જો તમે એવું માનતા હોય કે ગામડાઓ મહિલાઓ માત્ર રોટલા ઘડે છે, શાક રોટલા બનાવે છે અને ખેતી કામ કરે છે અને છાણ વાહિંદા કરે છે, તો એવું નથી. આજકાલ ગામડાની મહિલાઓ બુલંદ છે અને એમની વાત પણ બીજા કરતા અલગ છે. હું તમને એક ગામડાની મહિલા બતાવી, એમની સિદ્ધિ આધુનિક ભારતમાં કંઈક અલગ છે. ચાલો એ મહિલાને મળાવું. ગુજરાતના ખેડૂત દુનિયાદારીના જે ખેડૂતો છે એના જેટલા સમૃદ્ધ છે ને એટલા જ આધુનિક છે. હું આજે આવી ગયો છું ઉત્તર ગુજરાતમાં, ડીસાનું એક ગામડું છે અને એક બેન, એક મહિલા છે, એ ડ્રોન ચલાવે છે અને જે ખેડૂતને પાક હોય છે એ પાકની અંદર આ ડ્રોનથી દવાનો છંટકાવ કરે છે અને એમણે ટ્રેનિંગ લીધી છે અને ખરેખર આધુનિક છે મહિલા. આજે હું તમને મળાવું, એમની જોડે વાત કરાવું કઈ રીતે આ ડ્રોન ચાલે છે, કેટલા ફાયદા છે અને કઈ રીતે આખી વ્યવસ્થા સંભળાય છે, એ બધી ટોટલ માહિતી તમે એ બેન પાસે જાણી. બસ તમે એક પૂરો વિડીયો જોજો. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમે આ ડ્રોન છે, ડ્રોન, આ ડ્રોન ચલાવવા માટે ટ્રેનિંગ ક્યાંથી લીધી?
આ ડ્રોન ચલાવવા માટેની ટ્રેનિંગ અમે પૂના ખાતે લીધી હતી.
બરાબર. એટલે આ ડ્રોનમાં આ કઈ રીતે ચાલે? માની લો કે મારે મગફળીનો પાક છે, તો એમાં મારે છંટકાવ કરવો છે, તો કેટલો લીટર પાણીમાં એ શું છે આખી વાત કરો.
હા, જો તમારે મગફળીમાં છંટકાવ કરવો હોય તો પહેલાં તો એમ કે જે ખેડૂત અમને કોન્ટેક કરે ત્યાં અમે જઈએ છીએ.
હમ હમ
પછી જો ખેડૂત અમને જે રાસાયણિક જે દવા આપે છે એ અમે ધારો કે આપણે એક એકરમાં જો 10 પંપ પેલા ઉપાડીને જો સ્પ્રે કરતા હોય તો એની 10 પંપની દવા અમે 10 લીટરની ટાંકીમાં એ નાખીએ છીએ.
હમ હા, બરાબર.
10 લીટરની ટાંકીમાં નાખ્યા બાદ એ એક એકરમાં સ્પ્રે કરે છે.
અચ્છા, આની આ ટાંકી છે કેટલી છે?
10 લીટરની.
બરાબર છે. પછી બીજો જનરલીમાં આજે હું સાધારણ પેલો સ્પ્રે કરાવું છું ખેડૂત પંપવાળો, એમાં ને આમાં શું ફરક છે?
જે ખેડૂત જે વીઘામાં જે 10 પંપ દ્વારા જે છંટકાવ કરે છે એમાં ટાઈમ વધારે જ જાય છે અને સમય વધારે જાય છે અને પછી ખર્ચ પણ વધે છે, કારણ કે આખા દિવસ દરમિયાન તે છંટકાવ આખા દિવસ પંપ ઉપાડે ત્યારે આખા દિવસનો છંટકાવ થાય છે.
હમ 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 હમ
અને આ ડ્રોનની ખાસિયત એ છે કે તે ખાલી એક એકરમાં 7 મિનિટમાં સ્પ્રે કરીને પાછું આવી જાય છે.
અચ્છા, ખાલી 7 મિનિટ?
7 મિનિટ, 7 મિનિટમાં જ.
બરાબર. તમારો આમ માની લો કે એક પાયલોટ તરીકે તમે કેટલાક વીઘામાં છંટકાવ કરાવ્યો છે?
મેં પાયલોટ તરીકે જ્યારથી ડ્રોન આવ્યું ત્યાર સુધીનું મેં આજ સુધી 100 એકરમાં સ્પ્રે મેં કરી ચૂક્યા છે.
અચ્છા.
તેમાં એરંડા, પછી ઘઉં, પછી વરિયાળી, એવા બધા પાકોમાં અમે છંટકાવ કરીએ છીએ.
હમ એરંડાના પાકમાં થોડીક દવા છાંટવી હોય તો મુશ્કેલી હોય.
હા, એમાં મુશ્કેલી ખેડૂતો બહુ કે અમને પંપ લઈને કે ફરવું જ કઈ રીતના એરંડામાં, અને એમાં બી એવી જીવાત પડી છે, જો આપણે એમ કે કરડે તો શરીરમાં પૂરી ખંજવાળ ઉપડે, તે દવા સ્પ્રે કરી જ શકતા નથી.
હા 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 હા. અચ્છા
તે પછી એમને એમ કે ડ્રોન આવ્યું તે બહુ ખુશ છે ખેડૂત, એમ કે કોઈ આના માધ્યમથી અમે દવા સ્પ્રે કરી શકીએ, કેમ કે એરંડાની હાઈટ પણ ઊંચી હોય, તે સ્પ્રે થાય જ નહીં હાથથી.
અચ્છા, ઓકે. પછી એક મારે આ જે આખી એક આ સરકારની યોજના છે, આ કઈ યોજના છે અને કઈ રીતે બધું હોય છે?
હા, આ ભારત સરકારની નમો Drone didi યોજના છે.
બરાબર છે. આ ડ્રોનની સાથે બીજું શું શું આવે છે?
અમને આ ડ્રોન સાથે એક જનરેટર અને એક ઇલેક્ટ્રિક વ્હીકલ પણ આપવામાં આવે છે.
બરાબર. તો તમે વ્હીકલ લઈને જ જાઓ?
હા, જો નજીકના ગામડાઓમાં તો અમે વ્હીકલ લઈને જઈએ, જ્યારે વધારે દૂર જઈએ, 50 કિલોમીટર દૂર, ત્યારે સાધન લઈને જઈએ ગાડી.
હમ, બરાબર છે. આ અંદાજિત આ જે આખી ડ્રોન છે અને ઓલું વ્હીકલ છે, જનરેટર છે, આ જે ત્રણ વસ્તુ છે એની કેટલી પ્રાઇસ હશે?
ઇલેક્ટ્રિક વ્હીકલ, જનરેટર અને ત્રણેયની કિંમત 15 લાખની વસ્તુ છે ટોટલ.
તો સરકાર જે બેનો ટ્રેનિંગ લેવા માંગતા હોય એને મફત આપે છે?
હા, એમને મફત આપે છે.
અચ્છા. પણ તમે પૂનામાં કેટલા ટાઈમ ટ્રેનિંગ લીધી?
હા,
તમારા જોડે કેટલી કેટલી મહિલા હતી ગુજરાતની?
અમે પૂનામાં 15 દિવસની ટ્રેનિંગ લીધી હતી. અમારી સાથે ગુજરાતની 15 મહિલા અને મહારાષ્ટ્રની 5 મહિલાઓ હતી. એના અંદરથી અમે 12 મહિલાઓ સિલેક્ટ થઈ હતી.
અચ્છા. એમાં કઈ રીતે એક્ઝામ ધોરણ કઈ રીતે હોય?
અમે જ્યારે ગયા પહેલા દિવસે ત્યારે અમારું એમ કે સ્વાગત કર્યું, તે પછી અમને થિયરીમાં ભણાવી, પહેલાં બુક આપી, પછી 2 દિવસ થિયરી ભણાવી, તે પછી એક્ઝામ લેવરાણી.
હમ હમ હમ
એક્ઝામ બાદ પછી અમને સિમ્યુલેટર ઉપર બેસાડવામાં આવ્યા. પછી તેના 2 દિવસ પછી અમને બારે ગ્રાઉન્ડમાં લઈ ગયા, તે પછી શીખવાડવામાં આવ્યો.
હમ
તે પછી લાસ્ટમાં પછી પ્રેક્ટિકલ એક્ઝામ લીધી અને પછી જે એમાં પાસ થયા એને પછી સર્ટિફિકેટ આપવામાં આવ્યું.
હમ. અચ્છા. તો હું તમને કહું, આ તમારા આ શું છે?
આરે જીપીએસ રિમોટ.
અચ્છા, આ શું છે?
આ ડ્રોન,
બરાબર. આ ટાંકી, આ ઉપરનો ભાગ છે?
આ ઉપરનો ભાગ છે.
બરાબર છે.
આ સેન્સર છે બંને સાઈડ.
અને આ સેન્સર છે?
આ બેટરી સેટ લગાવવાનો.
બરાબર.
આ ટાંકી છે 10 લીટરની. આ એના પ્રોપેલર છે ફેન જેના દ્વારા.
અચ્છા. હા હા.
આ એની મોટર છે.
અચ્છા, મોટર છે.
હા, અને નીચેવાળા નોઝલ છે જેના દ્વારા દવા સ્પ્રે થાય છે.
અચ્છા, સ્પ્રે થાય છે.
હા હા.
હવે તમે કેટલું ભણેલ છો? ભણ્યા કેટલું, અભ્યાસ કેટલો?
હું બીએ વિથ ગુજરાતી.
તો આમ ગુજરાતીમાં ત્યાં કઈ વાંધો ન આવે
ના, કઈ વાંધો નહીં, કેમ કે 10 પાસ ઉપર હતું આ.
ભાષાનું? અચ્છા.
હા, યોજના. એમ કે નરેન્દ્ર મોદી સાહેબનો એક સપનું હતું એમ કે મહિલાઓ કંઈક આગળ વધે અને કંઈક પોતાના પગ પર રહીને કંઈક ક્ષેત્રમાં આગળ વધે અને પોતાનું નામ કમાય, એ માટેની યોજના હતી.
અને હમ હમ હમ.
એટલે તેમાં 10 પાસ ઉપર હતું.
અચ્છા.
હા
પછી એક આમાં કોઈ એવું ખરું કે જે લોકો ટ્રેનિંગ હોય, ટ્રેનિંગ વાળા માણસો હોય, એ જ માણસો આ ચલાવી શકે?
હા.
ટ્રેનિંગવાળા માણસો એટલે એ જો ટ્રેન કરેલા હોય, અમને એમ કે 15 દિવસ ટ્રેન લીધી એના પછી તમે ચલાવી શકો. એ પછી એમ કે મારી સાથે મારા હસબન્ડ છે તો એમને મેપિંગ ને બધું ફાવી ગયું, ખાલી એમ કે ચલાવવાનું હજુ બાકી છે, પણ ધીમે ધીમે હું એમને બી શીખવાડી કરું.
અચ્છા, પછી તમે તો જે સમાજમાંથી આવો છો એ તો ઠાકોર સમાજ છે, ક્ષત્રિય ઠાકોર સમાજ, બહુ આમ જાજરમાન રિવાજોમાં માનતો છે.
હા. હા, ઠાકોર સમાજ. હા સર. હા,
તમે કઈ રીતે એક પુત્ર વધુ છો, પરિવારે પ્રેરણા આપી, કોનો ફાળો છે, કઈ રીતે?
એટલે પહેલાં તો મારા માતા પિતાનો આભાર કે જેને મને આટલા સુધી ભણાવી, અને તે પછી હું મારા સસરા અને પૂરી ફેમિલીનો ખૂબ આભાર માનીશ, કેમ કે મારા સસરા એમ એકદમ ફ્રી માઇન્ડના છે.
હમ
એમ કે એમના અંદર આ લાજનું, એમનું એવું કહેવું છે કે લાજ કાઢવાની છે, લાજ કાઢવાની નહીં, લાજ રાખવાની છે.
હમ હમ
એમનો એવા સૂત્ર સાથે એમને મને આગળ મોકલી. એમ કે એમને એવું હતું કે મારે પુત્ર વધુ ભણેલી છે તો મારે કંઈક એને આગળ મોકલવી છે, તો પછી એમને મને આગળ મોકલી અને ટ્રેનિંગ અપાવી.
અચ્છા, પછી માની લ્યો કે તમારા આજુબાજુના ડીસા તાલુકાના ગામડા છે, પાલનપુરનું ગામડું છે, એ લોકોનો ઓર્ડર તમને આપવો હોય તો કઈ રીતે આપો?
અમને ખાસ તો આનો ઓર્ડર તો સોશિયલ મીડિયા દ્વારા મળે છે.
હા, કે મારે ત્યાં કપાસમાં દવા છાંટી જાઓ, બરાબર?
હા હા હા, એટલે સોશિયલ મીડિયા દ્વારા અંદર એમ કે મોબાઈલ નંબર કોન્ટેક આપેલો હોય, તે પછી એના ઉપર કોલ આવે કે અમારે આટલા વીઘા સ્પ્રે કરવાનો છે તો તમે આવી શકો એમ.
હમ હમ બરાબર. તમને મહેનતાણા પેટે કઈ ખેડૂતો શું આપે?
ખેડૂતો હાલમાં તો 1 એકરના અમે 400 લઈએ છીએ.
બરાબર.
Ending. Radiator master switch off.
તમે આમ બીજી ગુજરાતની બહેનો છે એ કોઈ તમારી જેમ પ્રેરણા લઈ શીખે અને એના માટે શું કહે છે?
હું તો એટલું જ કહીશ કે મારા જેવી ઘણી હજારો મહિલાઓ આવી drone didi બને અને પોતાના ક્ષેત્રમાં કંઈક એમનામાં નવું કરવાનો જો સાહસ હોય તો તેમને તેમની ફેમિલી પૂરો સપોર્ટ કરે અને તે પણ આગળ વધે એવી મારી કામના, શુભકામના.
તમે હવે તો મને એમ કે આપણે મેં છાપામાં વાંચ્યું સોશિયલ મીડિયામાં કે ભાઈ ડીસાના એક બેન છે, drone didi છે, ઠાકોર સમાજમાંથી આવે છે.
હા
તમે પરિવારમાં લગ્ન પ્રસંગમાં ક્યાંય જાઓ તો તમને કોઈ એમ પેલાથી હવે ફરક છે?
હા, ફરક છે કે પહેલાં તો લગ્ન પ્રસંગમાં જતા એમ કે કોઈ જે આપણે ઓળખતા હોય એ ખાલી એમ કે બોલાવે, બાકી હવે જઈએ તો એમ કે આ છોકરી એમ કે ડ્રોન ચલાવે છે કે ખેતરમાં દવા સ્પ્રે કરે છે, એટલે એમ કે બહુ સારું લાગે એમ કે આપણે આ ક્ષેત્રમાં આગળ વધ્યા અને એક ડ્રોન પાયલટ તરીકેનું બિરુદ મળ્યું.
હા, બરાબર. કોઈ સરકારી કે સામાજિક ફંક્શનમાં તમે જાઓ છો?
હા, જઈએ છીએ ને, જે પણ પ્રોગ્રામ હોય એમાં પણ અટેન્ડ કરીએ છીએ.
હમ
ટોટલ કાલે બી એક હતો ડીસા પ્રોગ્રામ, ત્યાં પણ ગયા હતા. ત્યાં મારું સન્માન પણ કરવામાં આવ્યું હતું ડ્રોન દીદી તરીકે.
અચ્છા, તમારા જિલ્લામાં તમારે જેટલી કેટલી બહેનો હશે આવી ટ્રેનિંગ લીધેલી?
હા. અમારા જિલ્લામાં મારા જેવી તો હાલમાં તો અમે જે સંગત ગયા હતા અમે બે, એના સિવાય એક બીજી છોકરીને મળી, ટોટલ હાલમાં 3 છે.
બરાબર. આ છે આ ડ્રોન, જે ડ્રોન દીદી યોજના છે એ કોઈ બેન છે ગુજરાતની, એને માની લ્યો કે આ યોજનામાં લાભ લેવો, એને બી આવું કરવું છે, એ જામનગરમાં રહે છે તો જુનાગઢમાં રહે છે કે અમરેલીમાં રહે છે, તો એ કઈ કોન્ટેક્ટ ક્યાં કરવા?
જો એમની કોઈ નજીકની ઇફકો ઓફિસ હોય અને જો એમને એમ કે મંડળી દ્વારા એ ત્યાં પૂછપરછ કરીને આગળ જઈ શકે છે.
અચ્છા, તો આ મંડળી થ્રુ થાય છે ઇફકો?
અમારે મંડળી થ્રુ. હા.
અચ્છા, તો આ બધું જે કઈ ખર્ચો છે ઇફકો વાળા પણ આમાં છે માધ્યમ?
હા, ઇફકો વાળાના માધ્યમ.
ઓકે. પણ તેજલબેન, એક મારે બીજો બી એક સવાલ કરવો છે કે ઘર પરિવારની સાથે તમે આ બધું એક એડજસ્ટ થઈ જાય?
હા
માની લો કે તમે રોટલા આગળ સરસ બનાવતા હતા, પછી આ બી કરો છો તો બધું થઈ જાય?
હા હા, એટલે નાનપણથી એમ કે ભણવા સાથેનું કામ બી કરતા જ, એટલે બધી રીતે શોખ હતો, કામ કરવાનો બી શોખ હતો અને સાથે સાથે ભણવાનો બી પણ શોખ હતો, એટલે બધો સાથે થઈ જાય.
ઓકે.
અને એમાં આખો દિવસ અમે પાટણમાં ગયા હતા વચ્ચે, તો અમે 7 વાગે ચાલુ કરતા સ્પ્રેનું, 7 7:30, તો સાંજના 7 વાગ્યા સુધી એક ધારો સ્પ્રે કરતા, ખાલી જમવાના ટાઈમે બેસતા બસ.
ઓકે.
દિવસનો અમારો મહેનતાણો હાલમાં તો 3,000 થી 4,000 જેવું થઈ જાય.
હું એમના પતિને મળાવું, એ આપણી જોડે જ છે. એમનો બી આની જે આખી આ જે આખે આખું કામ છે, આખે આખું જે સ્પ્રે કરવાનું છે, એમાં એમનો બી સહકાર છે અને એમની બી ભૂમિકા છે.
હા, એમનો પૂરો.
હું એમને મળાવું, એની જોડે આપણે નાની એવી વાત કરીએ. આપણી સાથે તેજલબેનના પતિ રોનકભાઈ છે. એ આ બધી કામગીરી હોય છે ડ્રોનની, એમાં એની જોડે જ હોય છે. આપણે એની પાસે જાણીએ એમનું શું કહેવાનું છે, કઈ રીતે છે. રોનકભાઈ, મજામાં? હવે મારે તમને એક સાદો સિમ્પલ સવાલ કરવો છે કે તમારા આ જે વાઈફ છે, તમારા જે પત્ની છે, એ આ ડ્રોન ચલાવે છે, તમને કેવું લાગે છે?
હા, મને ખૂબ જ સારું લાગે છે કે મારા ધર્મપત્ની એક ડ્રોન દીદી તરીકે ઓળખાય છે. પહેલાં તો એમનું કહેવું છે એવું હતું કે પેલા ઘરકામ જ કરતા હતા, અત્યારે મેં ડ્રોન દીદી તરીકે ઓળખાય છે અને ઘણા બધા ઓર્ડરો આવે છે અને છંટકાવ કરીએ છીએ.
તમે આમ આજુબાજુ ગામડામાં ક્યારે જાઓ છો? કેટલીક વખત ગયા છો?
ઘણી ફેર ગયા, 7 થી 8 ફેર ગયા છે. પહેલા પાટણ હતા, ત્યાર પછી થરાદ હતા, બધી અલગ અલગ જગ્યાએ હતા.
બરાબર. પછી માર્કેટમાં હવે સમાજ જીવનમાં ફરક પડ્યો ખરો કોઈ, કે તમે પેલા લોકો તો નહીં ઓળખતા
ના, લોકો કહે છે કે આમ છે તેમ છે, ઓળખતા નથી ને બધું.
એમને? પેલા તો લોકો તમને સામાન્ય ઓળખતા નહોતા, હવે તો વેલ નોન તમને ઓળખે છે.
હા
સોશિયલ મીડિયામાં તમારી રીલો ચાલે છે, વિડીયો ચાલે, તો એને કેવી ઓળખ, તમને કેવું થાય સરસ મારી વાઈફને આ ઓળખ મળી, તમને કેવું ફીલ?
હા, ના, એ તો સારું લાગે છે, સારી ઓળખ મળે, બધા ઓળખે છે કે દેખો ભાઈ આ ડ્રોન દીદી આ, બીજા લોકોને પ્રેરણા મળે કે તમે પણ આગળ જો ને તમે પણ શીખો કે ડ્રોન દીદી કઈ રીતે બધું કર્યું બધું એ રીતે.
બરાબર. તમે એક ખેડૂત છો તો ખેડૂત તરીકે મારે એક પ્રશ્ન પૂછવો હતો કે આ ડ્રોન થી ટાઈમમાં કેટલો ફરક પડે છે?
ટાઈમમાં બધી રીતે ફેર પડે છે. પહેલા ખેડૂતો એક એકરમાં 10 પંપ આવે છે અને એક પંપમાં 15 લીટર પાણી આવે છે, એટલે અંદર છંટકાવ કરવામાં ટાઈમ જાય બહુ ને અંદર મેપ બનાવીએ ને તો એક એકરમાં 7 મીટર જ થાય છે માત્ર. અને દવાનો છંટકાવ બધી રીતે સરળતા પડે છે ખેડૂતને.
અચ્છા, બરાબર. આ છે Drone didi. એમણે પોતાની વાત કરી છે કે પોતે એક ગૃહિણી છે, ઘરકામ કરે છે, સાથે સાથે ખેતીનું કામ કરે છે. આધુનિક જમાના પ્રમાણે આ જે કંઈ ડ્રોન છે એની જરૂરિયાત છે અને સરકારની કે યોજનાનો લાભ લઈને એમણે આ એક સફળ કામ કર્યું છે. હું એવું માનું છું કે ગુજરાતમાં ખેડૂતો અને ખેડૂતની દીકરીઓ અથવા પુત્રવધુ જે પણ અમારો વિડીયો જોઈ તો એમને કંઈ સારું અને શીખવા મળ્યું હોય તો લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.